માતાજી મિત્રો, યુટ્યુબ ફેમિલી મજામાં મિત્રો? મિત્રો જો વરસાદ બહુ સડ્યો છે આજ તો, બહુ કાળો ભમર સડી જશે મિત્રો. જો કાલે હોજે આવ્યો તો જબર, આજે ફરી પાછો સડ્યો છે જોરદાર વરસાદ મિત્રો. જો કેટલું મસ્ત હવામાન દેખાશે, એકદમ ઠંડુ ઠંડુ. જો મિત્રો કાલે સારો વરસાદ થયો છે, ફરી પાછો આજે પણ આવે એવું લાગે છે. જો મિત્રો લીલી હરિયાળી લાગે છે મસ્ત એકદમ, વરસાદને માહોલ કંઈક અલગ છે મિત્રો. મિત્રો અમારો વિડીયો જરૂરથી જોજો મિત્રો, ખૂબ સપોર્ટ કર્યો છે તમને અમને મિત્રો, અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. અમારા વિડીયો જરૂરથી જોજો મિત્રો. તમારો આભાર મિત્રો ખૂબ ખૂબ. મિત્રો જો આ રીતે છે કંઈક બધું અમારે. તો બાજરી કાલે પાઈ હતી, વરસાદ આવ્યો છે ફરી પાછો, પાછળથી છે જોરદાર ઢોરા માટે જો. અને આ પાલક છે આટલો એટલો વાઢીને વેચાઈ ગયો છે મિત્રો. અને આ રીંગણા છે મિત્રો, જો મસ્ત થઈ ગયા રીંગણા ટોપ મિત્રો. જો મિત્રો ફૂલ આવવાની શરૂઆત થવા માંડી છે, જો ફૂલ આવવા માંડ્યા રીંગણાને, જો જો તમે ચાલુ પણ થઈ જશે. જો મસ્ત થઈ ગયા રીંગણા મિત્રો આટલો. જો વરસાદી માહોલ ઓર છે કોઈ મિત્રો. તમારે મિત્રો કાલનો વરસાદ કેવો છે? અમારે પણ બહુ સારો હતો વરસાદ, જરૂર હતી પણ થઈ ગયો છે બહુ મસ્ત. જ્યારે ને બીજાને જો મિત્રો મજા આવી ગઈ છે. આપણે ગતું પાઈ નથી, પીવા આવી હતી પણ પછી વરસાદ વરસ્યો છે કાલે, જો પાણી મળી ગયું, મસ્ત થયો છે. પાવાની હતી મિત્રો ફુવારા ગોઠવીને પણ વરસાદ આવી ગયો છે, હવે ચાલશે. જો મિત્રો સત્તર છ ઓગણીસો એકોતેર મિત્રો લેન હેડેલી છે. આપણે કૂવો કરેલો છે ખૂબ જૂનો, એકોતેરની સાલમાં આપણે લાઇટ આવેલું હતું કૂવામાં. એકોતેર એટલે ત્રીસ ચાળીસ પચાસ પંચાવન વર્ષ થઈ ગયા છે મિત્રો. તો અબલાને જો સહી સલામત છે, મસ્ત લાઈન ચાલુ છે. આપણે સિંગલ ફીસની આવે છે અહીંયા. હવે કૂવે છે પેલો અહીંથી આવતું મિત્રો લાઇટ. આહો અમે દસ ધોબલાથી ત્યાં ડીપી હતી પેલી, હવે આપણે આવગી આવી ગઈ છે બોરી, ત્યાંથી સિંગલ ફીસ આપણા ઘર સુધી આવે છે પાવર. ખાલી ધોબલા ઊભા છે મિત્રો. અરે જૂના જો મિત્રો, ઘંટીએ બહુ કઠલા કરેલા છે પહેલાં, આપણે પણ કરવાના ચાલુ છે. જો મિત્રો, ઓગણીસો એકોતેરમાં લાઇટ લાવેલું છે આપણે પ્રથમ. પંચાવન વર્ષ થઈ ગયા છે આજકાલ કરતાં, બાપા ગુજરી ગયા મિત્રો. અમને પણ પચાસ વર્ષ થઈ ગયા આજકાલ કરતાં. આવું કંઈક છે મિત્રો.